મારવાડ દેશનો વણઝારો.
લાખે લાખે
મારવાડ દેશનો વણઝારો.
લાખે લાખે
મારવાડ દેશનો વણઝારો.
લાખે લાખે
હે પોઠ્યો યાહી રણુજા બોડરે, મારવાડ દેશનો વણઝારો.
હે પોઠ્યો યાહી રણુજા બોડરે, મારવાડ દેશનો વણઝારો.
અરે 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 અરે, અહીંયા રણુજામાં ને આપણે જૂઠું બોલવું પડશે. ઓય કારું ક્રામ આવે એટલે.
હે પોટ હે લખા તારી પોઠું તું દરિયા રે, મારવાડ દેશના વણજારા.
હે સોરા તારે પૂછીને શું કરવું છે, મારવાડ દેશનો વણઝારો.
હે લખા તારા તે દાણ મારે લેવા રે, મારવાડ દેશના વણજારા.
હે સોરા મારી પોઠું મલુણ ભરિયા રે, કોકલ ખોટના બાલુડા.
હે લખા તારા તે બોલ તને પડશે રે, મારવાડ દેશના વણજારા.
હે સોરા તારે કીધે શું થાશે રે, મારવાડ દેશના બાલુડા.
હે લખા લાકડિયા વાળો બાબા આવશો રે, મારવાડ દેશના વણજારા.
હે સોરા મોટી મુછાર બાસાના રે, કોકલ ખોટના બાલુડા. લાખે લાખે પોઠું તારી રે, મારવાડ દેશનો વણઝારો. હે પોઠું આઈ વનવા ગયાની માયા રે, મારવાડ દેશનો વણઝારો. પોઠું આઈ ગળાની વાટ રે, મારવાડ દેશનો વણઝારો. અરે આતા રે આતા, હવે ભૂખ લાગી, ખાવાનું બનાવો.
એ હોરે હો. અલ્યા ભૂખ તો લાગી, લાકડા ને પુવાણી ને એવું જો હોય.
બધું મંગાવો.
આ તો ચૂલો એ ખોદ્યો નહીં.
તોરણ વર્ષો છે એક આઈ.
અલ્યા ટીકા, આપણે તું હે ને પોટી ઉતારી આય હો.
હે ટીકો વનમાં તે પોટી ઉતારવા હાલ્યો રે, મારવાડ દેશનો વણજારો.
લે ગીગા રે ગીગા,
આવરે હો.
એ આપણે તો જંગલમાં જઈને લાકડા લઈ આય હો.
એ હારું. એ ગીગો વનમાં તે લાકડા લેવા હાલ્યો રે, મારવાડ દેશનો વણઝારો.
એ ગીગી રે ગીગી, એ આપણે તું કુએ જઈને પાણી ભરી આય જા.
હો. હે ગીગે વનમાં તે પાણી ભરવા હાલી રે, મારવાડ દેશની વણઝારી.
હે કે મનમાં પાણી ભરવા હાલી રે, મારવાડ દેશની વણઝારી.
આપણે ચૂલો ખોદી નાખીએ.
હળો હળો. હે લાખો વનમાં તે મારવાડ દેશનો વણઝારો.
એ લાખો
હે લાખો વનમાં તે મારવાડ દેશનો
એ લાખો પુના તે ચૂલ્યો દેશનો વણઝારો. આપો આપો.
એ ખમા. હજુ સુધી ગીગો ચમ ના આવ્યો?
એટલે કોઈ નહીં ગયો ને. અલ્યા ગીગા, અલ્યા હું થયું?
આવરે હો. એ ગજબ થઈ ગયો.
એ હું ગજબ થયો?
એ કોટામાં બહાર બેહી ગયો.
ગજબ કરે તું બાવળ દાખો ઉપાડતા.
એ ગીગો વનમાં તે બારું પાડી આવે રે, મારવાડ દેશનો વણઝારો.
હે ગીગો માવરયો પાણી લાવે રે, મારવાડ
અલા ઠીકારે ઠીકર.
એ અરે હો, એ ગજબ થઈ ગયો.
એ હું થયું? કોઈનું ભેરાઈ જ નહીં મેલ્યું ને?
ના ના,
હું થયું હે?
એ ગજબ થઈ ગયો.
એ હું ગજબ થયો?
એ પોટિયામ છેતર બેહી ગયો.
એ શેતર ઉપાડતા
એક ટીકો વનમાં તે છેતર ઉપાડી આવે રે, મારવાડ દેશનો વણઝારો.
મારવાડ દેશનો વણઝારો.
એ ટીકી રે ટીકી.
હો,
એ હું થયું?
ગજબ થઈ ગયો.
હું ગજબ થયો?
ઘડામાં કૂવો ફસાઈ ગયો.
ઓહો, લોચા કરે તું કૂવો જ ઉપાડતા આખો.
હે ગીગી કૂવો ઉપાડી લાવે રે, મારવાડ દેશની વણઝારી.
અરે ઉગરા ભા, હવે આપણે હારી પોટ તોડો.
એ કડાઈ આમ નાખી દે. એ પાણી નાખ, પાણી નાખ.
પોણી નાખ ગીગી, પોણી નાખ મઈ.
એ તું લાકડા બાકડા.
હે લાખો વનમાં તે શીરો હલાવે રે, મારવાડ દેશનો વણઝારો.
લાખો વનમાં તે શીરો હલાવે રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખો વનમાં તે શીરો હલાવે રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખો વનમાં તે શીરો હલાવે રે, મારવાડ દેશનો વણઝારો.
હતા રે હતા, હવે ખાવાનું આપી દેવડો.
હા, લાય પંગતમાં બેસી જો.
ગરમ ગરમ શીરો, ગરમ ગરમ શીરો.
વાહ વાહ.
હે લાખો વનમાં તે શીરો પીરસે રે, મારવાડ દેશનો વણઝારો.
લાખો વનમાં તે શીરો પીરસે રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખો વનમાં તે શીરો પીરસે રે, મારવાડ દેશનો.
અરે આતા રે આતા, આ તો ખારો લૂણ હે.
ઓ અલ્યા ના હોય, ચાખી દો તો.
ખારો લૂણ
અલ્યા ચાખો જ ખરા.
રોવાના દાડા આવી ગયા.
અલ્યા લોચા કરે રોવાના દાડા ઉગરા પર ચાદર આલો.
લાવો ઉગરા જબર હો તમારું કામકાજ. જો હે લાખો પોકે ને પોકે રોવે રે, મારો દેશનો વણઝારો.
લાખો પોકે ને પોકે રોવે રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખો પસેડીઓની જોવે રે, મારવાડ દેશનો વણઝારો.
લાખો પસેડીઓથી રોવે રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખો વન વગડામાં રોવે રે, મારવાડ દેશનો વણઝારો.
લાખો વન વગડા માય રોવે રે, મારવાડ દેશનો વણઝારો. અરે ભાઈ, આ વન વગડાની અંદર કેમ રોવો છો?
અરે ભાઈ, અમારી કોઠામાં મિશ્રી ભરાતા અને લૂણ થઈ જાય એટલા માટે રોઈએ છીએ.
ભિખારી થઈ ગયા છે.
અરે શું રણુજાના ગાદરે કોઈ તમને સામું મળ્યું હતું?
હવે બે નાના નાના આવા બાળક મળ્યા હતા ને.
તો જરૂરના માટે તમે જુઠ્ઠું બોલ્યા હશો.
હવે અમે જુઠ્ઠું બોલ્યા હતા.
તો જાઓ, જઈને નમી પડો. અરે એ તો પ્રભુનો અવતાર રામદેવ પીર હતા. જો તમારા મિશ્રીના લૂણ બન્યા હશે તો જરૂરથી લૂણના મિશ્રી પણ બની જશે.
આવું પેલા ના કહેવાતા.
પેલા કેવું જોવે ને તમારે.
પેલા કેવું જોઈએ ને અમને. પ્રધાનજી પૂછ્યું હોય તો કહી દો પેલા નવા.
હે પોઠ્યો યાઈ રાણો જા શેર મારે, મારવાડ દેશનો વણઝારો.
હે પોઠુયા રણુજા શેર મારે, મારવાડ દેશનો વણઝારો.
અરે પ્રભુ, તમે નાના હતા અને અમે તમને ઓળખી ના શક્યા. અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, તો આટલો ગુનો અમને માફ કરો.
પ્રભુ હવાર મસાલો આવવા દાજો, પણ માફ કરો અત્યારે.
હે આટલો ગુનો રે અમારો માફ કરો ને.
હે આટલો ગુનો રે તમારો માફ કરું છું.
એ હવે પછી નહીં કરીએ ભૂલ રે, આટલો ગુનો રે અમારો માફ કરો ને.
હવે પછી ના કરતા ભૂલ રે, આટલો ગુનો રે તમારો માફ કર્યો છે.
એ ચરણે આવીને ઊભા થઈએ રે, આટલો ગુનો રે પ્રભુએ માફ કર્યો છે.
અરે લાખા, હવે પછી આવી ભૂલો ન કરતા.
ભલે પ્રભુ.
તમારી ગુણો સંભાળી લો, જરૂરના માટે મિશ્રી બની ગયા છે.
એ ઉગરા ભા ભરી જો.
એ મિશ્રી થઈ ગઈ.
અને હા લાખા, આ મિસ્ત્રીના સવાયા નાણા ઉપજે તો 10મો ભાગ બારે ના બેવા પડશે.
ભલે પ્રભુ.
ઓય બંબુ સોરી.
અરે હું કોણ નગરપતિ છે? અમે ડાઈમાના દીકરા, લોકો અમને શું શીખવાના? વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ. અરે આ કુકડીનો લાખો ક્યારનો ગયો છે, તો હજુ સુધી આવ્યો કેમ નહીં?
હે પોટ્યું આઈ સિહોરી શેર રે, મારવાડ દેશનો વણજારો.
બાપો બાપો, શેઠ તો
એ રામ રામ શેઠ.
રામ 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 રામ.
રામ રામ.
શેઠ તો રીધમ ને બીધમ જબરું રાખે લે.
એક તો કમાઈ ગયેલી પાર્ટી જો બધા.
રાખવું તો પડે ને.
શેઠ ચમ હારી ગયા?
શેઠાણી અમે ખાવાની હેર છે.
એવું બોલો શેઠ હવે.
હોય. અરે લાખા મિશ્રી લાવે કે નહીં?
હોવે
કેટલી ગોળો લાવ્યા?
400.
400 ગોળી લાવ્યા.
હા,
શેઠ હિસાબ હરખો કરજો, પેલા ડખા પડ્યા હતા અમારે.
લખા તો બે હિસાબ કમ્પ્લીટ કરીને આવ્યો.
અમારા ઉગરસંગ તો ભાઈ પરણાવાના યાર,
પરિણામ પેલા ધૂપ તો ઘટાવશે નહીં.
જોને હું આયા છે.
તો લાખા આપણે ગોડાઉન જોઈ
પણ શેઠ ભાવ તો કહેતા નહીં, ભાવ તો કેવો?
ભાવ તો આપણે જે ચાલે એ લઈ લેવાનો,
5 રૂપિયા વધારવામાં આવે ને પરિણામવાનો.
ભલે ત્યારે પાંચ વધારે.
હા હા, જોઈ જોઈ,
ગોડાઉન જોઈ ને, અને પહેલાં આપણે પોપટજી દુકાને 50 બોલ નાખતા જઈજો,
એ તો બંધ થઈ જઈ.
બહાર નાખી દેજો ને તો હવા લઈ લે.
કૂતરા ફેંકી નાખે.
અને નાખી ના હો
એટલે પણ કૂતરા ફેંકી નાખે શેઠ.
ઉપર પણ બિહાર છે હાથમાં
શેઠ ફર્નિચર બર્નિચર બનાવ્યું હો, કમર નાસી ના આયા.
નાસી ના આયા શેઠ હો.
નાખી ના બરાબર
હા ને જોવો જો
તમે શેઠ બેહો ને તો કે નીચે આવો એમ.
માણસો નહીં પડે.
ખરું બરાબર કરો હિસાબ.
આ જ કોમ કરો.
હવે
લાવો પૈસા, પૈસા લાવો.
અમે ત્યાં ભણેલા બધો
પૈસા તો નહીં હે તો તમારા 40,000 થાય.
હિસાબ કરવાનું કે લાવો તમે.
લાવો.
પૈસા નહીં, શેઠાણી ઘરે આપી દે.
એ
આવું બધું
એવું લે ચિઠ્ઠી લખીને આલો,
શેઠાણી ઘરે તો હે ને.
ઘરે જ છે,
શેઠ ખટકો રાખો, ઉજાગરો બહુ નાણાં.
પડ્યા છે પલંગમાં આડા થઈ.
વાહ દેશી વાહ.
હવે મારું કાંઈ પૂરું ભલે.
અરે શેઠણે મય મેં ઉજાડ કરી નાખ્યું, દરવાજો તો ખોલો.
હા, હમણાં તઈનો આ હેમ્બુ ઉપર ઉપર
હા તો ભાઈ તાન દરવાજો ખોલો ને. હા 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 હા.
એ
લે શેઠાણી, ગિરીશ ગિરીશ લગાવો દરવાજે.
20 દિવસમાં પડ્યું.
અને આવાજ આવો.
હો.
એટલે આતા શેઠાણી તો બધે હમત થઈ રહ્યા, શેઠ તો મરવા પડ્યા. ક્યાં શેઠાણી પણ લીલ જેવી થઈ રહી છે.
શેઠના હપ્તા નહીં મેં પડતો ભરવાનો. કોટન શું થયું?
મોતે આવડે શેઠાણી
બીજે ભણ્યું.
ભાઈ ફેલ હે. જબ્બર ઓનલાઈન બોલના કર્યું હો.
તારો શું થાય?
મને થાય જ ને, મને શું વાંધો, તારા શેઠ ના જોવાનું.
ના ના, તું બે ગયો પાછો નહીં.
જો જો, લાયા લાયા લાયા,
મારા આસુભાઈના ખાતામાં હારો મેળ આવે.
જોઈ લે, લઈ જાઓ અશુભાઈ ઘરે.
એ અમે દો છે જોડે.
એ બરોબર
હો
ધ્યાન પડી
આમાં 80 લાખ રૂપિયાની મૂળ પડી છે.
ભાઈ.
હવા.
અમે અત્યાર સુધી એ જ કર્યું.
હો, જો તો આલુ.
લાવ ગયા હતા.
જો.
લાકડીઓ મારી ખાઈ રહ્યો.
આ બધો લાકડીયું કરી જાય.
શેઠણીઓ શેઠણી,
હા.
શું કરો હો?
એર કન્ડિશનમાં પડી જાય.
દરવાજો ખોલો.
ધટા.
અરે શેઠાણી, શું કરતા હતા?
હો. આગે પાછી.
આગા પાછા ક્યાં હવે?
કાસાના ફોટું.
કપાતા લીધું ફૂલ આવ્યો આગા પાછા કઈ. શેઠાણી, ઘરે કોઈ આવ્યું તું?
હા. હો.
કોણ?
વરસાદ લોકો આવ્યા હતા.
વણઝારા લોકો.
હો.
તો કેટલા રૂપિયા આલ્યા?
80 લાખ રૂપિયાની મૂળ પડી નાખી.
તો તારા બાપનું લીધું મારું.
આ ચોમલી ચોમલી. અંગૂઠો કરી કરી ભેગા કર્યા.
તારા ખાખરા ખાય હોય નહીં રાખ્યા હો તો.
શું કરશો હવે?
વચ્ચે વચ્ચે શું થાય છે?
શીખર ચો પ્રગટ્યો, ચિયો પ્રગટ્યો?